Gujarat રાજ્યના તમામ કર્મચારી મંડળ દ્વારા માન્ય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીના જન્મદિનની ઉજવણી અને ઓપરેશન સિંદૂરની સફળતાની ઉજવણી અંતર્ગત આયોજિત રક્તદાન કાર્યક્રમમાં આપણી સૌની સાથે મંચ ઉપર ઉપસ્થિત અમદાવાદ મહાનગરપાલિકાના મેયર શ્રીમતી પ્રતિભાબેન જૈન, મારા સાથી ધારાસભ્ય શ્રી અમિતભાઈ શાહ, અમદાવાદ શહેરના પ્રમુખ શ્રી પ્રેરકભાઈ શાહ, Deputy Mayor Shri Jatinbhai Patel, Standing Chairman Shri Devangbhai Dani, પક્ષના નેતા ગૌરાંગભાઈ પ્રજાપતિ, દંડક Shrimati Shitalben Daga, World Book of Record લંડનના Shri Divyangbhai Gandhi, Official Book of World રેકોર્ડ્સના સુમિતભાઈ ચૌધરી, મદદગાર પરિવારના ચેરમેન શ્રી પ્રકાશભાઈ ગુર્જર, આચાર્ય સંઘના પ્રમુખ શ્રી ભાનુપ્રસાદ પટેલ, પ્રાથમિક શિક્ષક સંઘના પ્રમુખ શ્રી દિગ્વિજયસિંહ જાડેજા, ઉચ્ચ માધ્યમિક શિક્ષણ સંઘના પ્રમુખ શ્રી ભરતભાઈ પટેલ, વહીવટી કર્મચારી સંઘના પ્રમુખ શ્રી મિતેશભાઈ મોદી, આચાર્ય સંઘના અધ્યક્ષ શ્રી જયપ્રકાશભાઈ પટેલ, આમંત્રિત સર્વે મહાનુભાવો, પ્રેસ મીડિયાના મિત્રો, સૌને મારા નમસ્કાર. કેમ એક હારમાં તમને બધાને હસવું કેમ આવ્યું આટલું બધું? આપણે તો શિક્ષકો છીએ ભાઈ, શિક્ષકો તો ક્યાં કેવી રીતે પૈસા બચે તો ધ્યાન રાખવું પડે ને. વિશ્વના સૌથી લોકપ્રિય નેતા, યશસ્વી વડાપ્રધાન અને વિકાસ પુરુષ આદરણીય નરેન્દ્રભાઈ મોદીનો જન્મદિવસ આવતીકાલે સમગ્ર દેશમાં ઉજવાવાનો છે. રાષ્ટ્ર પ્રથમના ભાવ સાથે જનસેવાને જીવન મંત્ર બનાવનાર લોકલાડીલા વડાપ્રધાનશ્રીનો જન્મદિવસ 2014થી દેશભરમાં સેવા દિવસ તરીકે ઉજવાય છે. દેશ અને દેશવાસીઓ માટે આદરણીય વડાપ્રધાન શ્રી મોદી સાહેબના સેવા સમર્પણના ભાવને જન જનમાં ઉજાગર કરવાના ઉદ્દેશ સાથે આવતીકાલથી સેવા પખવાડિયાની ઉજવણીનું આયોજન થવાનું છે. વડાપ્રધાન તરીકે મોદી સાહેબે 100% લાભાર્થી લક્ષ્યાંક પાર પાડવા માટે ગરીબોને તેનો હક સીધો તેના હાથમાં મળે તેવો સેચ્યુરેશન એપ્રોચ અપનાવ્યો છે.
તેમણે આહાર, આવાસ, આરોગ્ય અને આવકના ચાર સ્તંભ દ્વારા લોકોના જીવનને ઉન્નત બનાવ્યું છે. આદરણીય મોદી સાહેબના નેતૃત્વમાં જે નીતિઓ અને યોજનાઓ બની તેના કેન્દ્ર સ્થાનમાં જો કોઈ હોય તો એ ગરીબ, વંચિત અને છેવાડાનો માનવી રહેલો છે. તેના જ કારણે દેશમાં પહેલીવાર 25 કરોડથી વધુ લોકો ગરીબીમાંથી બહાર આવ્યા છે. શ્રી મોદી સાહેબના નેતૃત્વમાં દેશમાં ગરીબ કલ્યાણ સાથે આપણી સીમાઓ પણ સુરક્ષિત છે. તેમના નિર્ણાયક અને અડગ નેતૃત્વમાં આપણી બહાદુર સેનાએ ઓપરેશન સિંદૂર દ્વારા નવા ભારતની તાકાત દેશ અને દુનિયાને બતાવી છે. ઓપરેશન સિંદૂર માટે 140 કરોડ દેશવાસીઓ વડાપ્રધાન શ્રી અને સેનાને અભિનંદન આપી રહ્યા છે. મારે આજના આયોજન માટે સૌ કર્મચારી મંડળો, અગ્રણીઓ અને સેવા સંગઠનોને ખાસ અભિનંદન પાઠવવા છે. તેમના નિર્ણાયક નેતૃત્વમાં ઓપરેશન સિંદૂરની સફળતા મળી તેવા આદરણીય શ્રી નરેન્દ્રભાઈના જન્મદિવસને તમે સૌએ રાજ્યમાં એક સાથે 378 રક્તદાન શિબિર દ્વારા નમો કે નામ રક્તદાનથી અનોખી રીતે ઉજવવાનું આયોજન કર્યું છે. 16 જેટલી સંસ્થાઓ, કર્મચારી મંડળ અને શૈક્ષણિક સંઘના સહિયારા પ્રયાસના પરિણામે 1 લાખ કરતાં વધુ યુનિટ એકત્ર કરવાનું તમારું આયોજન અને એ આયોજન સાથે જેણે પણ આ બ્લડ ડોનેશન કર્યું છે એ સૌ ડોનર્સને ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું. આ સિદ્ધિ એ વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીમાં લોકોના વિશ્વાસનું પ્રતિબિંબ છે, જેમાં માનવી માટે રક્ત એ ચાલક બળ છે, તેમજ લોકોનો મોદી સાહેબમાં અપાર વિશ્વાસ એ નયા ભારત અને વિકસિત ભારતનું પ્રેરણાબળ છે. વડાપ્રધાન શ્રી રક્તદાન સમાજ જીવનની સહજ પ્રવૃત્તિ બને તે માટે અનેક વખત પ્રેરણા આપીને લોકોને બ્લડ ડોનેશન માટે પ્રોત્સાહિત કર્યા છે. શ્રી નરેન્દ્રભાઈ કહેતા હોય છે કે સમાજમાં મોટાભાગના ભૌતિક અને આર્થિક દાનમાં દાન આપનારી તકતી લાગતી હોય છે, પણ અંગદાન અને રક્તદાન કરનારાઓ એ સાયલન્ટ ડોનર છે, તેમની તકતી ક્યારેય લાગતી નથી. તેથી જ રક્તદાનને મહાદાન કહેવામાં આવે છે. રક્તદાન એ માત્ર જીવનદાનનું કાર્ય નથી, પરંતુ કરુણા, પ્રેમ અને સામાજિક જાગૃતિનું પ્રતીક છે. કોઈ એક વ્યક્તિ રક્તદાનથી કોઈ માને પોતાનો પુત્ર પાછો મળી શકે છે, બાળકને પોતાના પિતાનો ચહેરો જોઈ શકે છે અને કોઈ વ્યક્તિના જીવનમાં આશાનું નવું કિરણ પ્રસરી શકે છે. માનવતાના પવિત્ર કાર્યમાં યોગદાન આપનાર તમામ રક્તદાતાઓને એક અર્થમાં દેવદૂત છે. વડાપ્રધાનશ્રીએ વિકસિત ભારતના નિર્માણ માટે સસ્ટેનેબલ ડેવલપમેન્ટ સાથે સ્વચ્છ ભારત અને મેદસ્વીતા મુક્ત ભારતનું પણ આહવાન કર્યું છે. આપણે સૌ યોગ, પ્રાણાયામ, કસરતને અપનાવીને ફિટ ઇન્ડિયામાં સહભાગી બનીએ. ખોરાકમાં તેલનો ઓછો ઉપયોગ કરીને મેદસ્વીતા મુક્ત રહીએ. તંદુરસ્ત અને સ્વસ્થ જીવન દ્વારા રક્તદાન કરીને કોઈના જીવનના દાતા બનીએ. ફરી એકવાર સૌ બ્લડ ડોનર્સોને ગુજરાતની આ વિશ્વ ગૌરવ અપાવવા માટે અભિનંદન પાઠવીને વિરમું છું. ભારત માતા કી જય, વંદે માતરમ, જય જય ગરવી ગુજરાત.